Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 4થી ઓગસ્ટ જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી આવી છે, જે 4 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધીની છે. તેના મુખ્ય બિંદુ શું છે તે જોઈએ. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં સીમિત વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા વરસાદની શક્યતા. આગાહી 4 ઓગસ્ટથી 10 ઓગસ્ટ. ઉપસ્થિત પરિબળો: સમુદ્ર સપાટીઓનું મોન્સૂન ટ્રફ હવે અમૃતસર, દહેરાદૂન, બરેલી, ગોરખપુર, પટણા, પૂર્ણિયાથી પસાર થઈ પૂર્વ દિશામાં ઉત્તર પૂર્વ બંગાળની ખાડી સુધી વિસ્તરે છે. એક યુએસી 3.1 કિલોમીટર અને 5.8 કિલોમીટર લેવલમાં દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર નોર્થ તમિલનાડુ કિનારા નજીક યથાવત છે અને તે વધતી ઊંચાઈએ દક્ષિણ પશ્ચિમ તરફ ઝૂકે છે. એક પૂર્વથી પશ્ચિમ દિશામાં ચાલતો ટ્રફ 4.5 કિલોમીટરથી 7.6 કિલોમીટરની ઊંચાઈ વચ્ચે અંદાજે અક્ષાંશ 10 પોઈન્ટ ઉત્તર ઉપર સ્થિત છે, જે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્રથી દક્ષિણ બંગાળની ખાડીના મધ્ય ભાગ સુધી જાય છે. ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને આસપાસના વિસ્તાર ઉપરનું યુએસી 3.1 કિલોમીટરના લગભગ 5.8 કિલોમીટર ઊંચાઈએ યથાવત છે. ઉત્તર ગુજરાત અને લાગુ દક્ષિણ રાજસ્થાન ઉપરનું યુએસી 3.1 કિલોમીટર ઉપર સ્થિર છે. એક વીડી જે મધ્ય અને ઉપરી ટ્રોપોસ્ફેરિક સ્તરોમાં ટ્રફ તરીકે જોવા મળે છે, તેની ધરી અંદાજે 74 એલ્ટિટ્યુડ ઈસ્ટ પર અને 32 અક્ષાંશ નોર્થ ઉત્તરે 5.8 કિલોમીટરની ઊંચાઈએ સ્થિત છે. આગાહી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત 4થી 10 ઓગસ્ટ 2025. ગુજરાત રાજ્ય નજીક બે યુએસી હોવા છતાં તે લેવલમાં ભેજ ઓછો છે, 1.5 કિલોમીટર લેવલમાં ભેજ છે. ઘણા દિવસો દરમિયાન છૂટાછવાયા ઝાપટા અને હળવો મધ્યમ વરસાદ 5થી 20 મિલીમીટર જોવા મળી શકે છે. અલગ અલગ 2 દિવસ કેટલાક ખૂબ જ મર્યાદિત વિસ્તારોમાં 35 એમએમ જેટલો વરસાદ પડી શકે છે. પૂર્વાનુમાન દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ રહેવાની શક્યતા છે. ગુજરાત રિજિયનમાં વરસાદનો વિસ્તાર સૌરાષ્ટ્ર, કચ્છ કરતાં વધુ રહેવાની શક્યતા. આગાહી સમયમાં અરબી સમુદ્રમાં પવનોનું જોર ગુજરાત રાજ્યમાં ઘણા દિવસો રહેશે. મિત્રો, તેમનું એવું કહેવું છે કે બે દિવસ થોડોક વધારો થાય અને 4થી 10માં ઝાપટા જેવી સ્થિતિ રહે અને પવનોનું જોર રહેશે. હવે મિત્રો, આપણે આગળ આવતીકાલની અપડેટમાં આપણે જોઈશું આગળ શું સંભાવના છે 10 પછી. અત્યારની પરિસ્થિતિ અશોકભાઈ પટેલની આગાહી આપણે જોઈ લીધી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.